અમારા સમાજના લોકો જ્યાં જ્યાં વસે છે ત્યાં બોયકોટ રૂપાલાના પોસ્ટર ચાલુ કરી દો. ઘણી જગ્યાએ અમે પોસ્ટર માર્યા છે કે અન્ય સમાજના લોકો એને જોવે અને ક્ષત્રિય સમાજને સપોર્ટ કરે. સરકારને કહી રહ્યા છીએ કે રૂપાલાભાઈની ટિકિટ રદ કરો, રદ કરો, રદ કરો. સતત અમારી એક જ માંગ છે, પણ મને એવું લાગે છે કે આ સરકારને કંઈ ફરક નથી પડી રહ્યો. ભાજપનો બહિષ્કાર પણ થઈ રહ્યો છે. ગામડા ગામડાઓમાં, તાલુકાઓમાં, શહેરોમાં દરેક જગ્યાએ અમારી મિટિંગો ચાલુ છે અને હવે ગામડા બધે પોસ્ટર પણ લાગ્યા છે. ભાજપનો ભાજપના કાર્યકર્તાઓએ ગામમાં પ્રવેશવાની પણ મનાઈ છે. અને અમારા જે ભાઈઓ ઉપર ખોટી કલમો લગાવી કે તમે ડામર ને રોડને નુકસાન કર્યું છે, ડામર, અરે આ નોનસેન્સ વાત કહેવાય. અમે ખૂબ પોઝિટિવ લઈએ છીએ, કારણ કે ઘણા સમય પછી એક વાતચીતનો દોર ચાલુ થયો છે. સુખદ અંત આવે એ દિશામાં નિર્ણય લેવાય કે રૂપાલાભાઈ ઘરે જાય તો આ અહીં અહીંયા જ પૂરું થઈ જશે આંદોલન. અમે આટલા દિવસથી રૂપાલાભાઈની વિરુદ્ધમાં પ્રોટેસ્ટ કરી રહ્યા છીએ અને સરકારને કહી રહ્યા છીએ કે રૂપાલાભાઈની ટિકિટ રદ કરો, રદ કરો, રદ કરો. સતત અમારી એક જ માંગ છે, પણ મને એવું લાગે છે કે આ સરકારને કંઈ ફરક નથી પડી રહ્યો. એટલે દિવસે દિવસે અમે આની પહેલાં પણ કહ્યું છે કે અમારા આંદોલનો ઉગ્ર થતા જશે. એમાંનો એક ભાગ છે કે અત્યાર સુધી અમે તમને શાંતિથી કીધું, હવે ભાજપનો બહિષ્કાર પણ થઈ રહ્યો છે. ગામડા ગામડાઓમાં, તાલુકાઓમાં, શહેરોમાં દરેક જગ્યાએ અમારી મિટિંગો ચાલુ છે અને હવે ગામડા બધે પોસ્ટર પણ લાગ્યા છે. ભાજપનો ભાજપના કાર્યકર્તાઓએ ગામમાં પ્રવેશવાની પણ મનાઈ છે. અમે ઘણી જગ્યાએ માર્યા છે, આકાશવાણી છે, પછી પુષ્કરધામ છે, અમીન માર્ગ છે, ઘણી જગ્યાએ અમે પોસ્ટર માર્યા છે કે અન્ય સમાજના લોકો એને જોવે અને ક્ષત્રિય સમાજને સપોર્ટ કરે. અમે શરૂઆત કરી છે રાજકોટમાં મારવાની. હું તમારા માધ્યમથી કહેવા માંગીશ કે અને અમારા સમાજના લોકો જ્યાં જ્યાં વસે છે ત્યાં બોયકોટ રૂપાલાના પોસ્ટર ચાલુ કરી દો. બહુ દુઃખદ કહેવાય, કારણ કે કોઈ જાતિ ધર્મ માટે ટિપ્પણી કરો તો એ ચોક્કસપણે ના ચાલે. પણ હવે એવું લાગી રહ્યું છે કે ભાઈ ચૂંટણી પંચ એમના ખોળે બેઠું હોય, એમની તરફેણમાં હોય, તો મને એવું લાગે છે કે અને અમારા જે ભાઈઓ ઉપર ખોટી કલમો લગાવી કે તમે ડામર ને રોડને નુકસાન કર્યું છે, ડામર, અરે આ નોનસેન્સ વાત કહેવાય. આ તમે કોઈ ગુનો જ ના કહેવાય. તો હવે મને એવું લાગે છે કે અમે કાંઈ પણ કરીશું તો એ શિસ્તભંગમાં પણ નહીં આવે અને કોઈ નિયમો તોડ્યા છે એમાં પણ ન ગણાવવા જોઈએ. જો એમના માટે આવા નિર્ણયો લેવાતા હોય તો સ્વાભાવિક છે અમારા માટે પણ આવા નિર્ણયો લેવાવા જોઈએ. અમે ખૂબ પોઝિટિવ લઈએ છીએ, કારણ કે ઘણા સમય પછી એક વાતચીતનો દોર ચાલુ થયો છે. આશા કરીએ કે અમારા જે અગ્રણીઓ છે, અમારા સમાજના વડીલો છે અને બહુ અનુભવી લોકો છે, ઘણી વખત સમાજ માટે લડેલા છે, આશા કરીએ કે એ લોકો જાય અને મિટિંગનોમાં સુખદ અંત આવે એ દિશામાં નિર્ણય લેવાય કે રૂપાલાભાઈ ઘરે જાય તો આ અહીં અહીંયા જ પૂરું થઈ જશે આંદોલન. અમારા વડીલોએ એમ જ કીધું છે કે આ વખતે નહીં, કારણ કે આ અમારી અસ્મિતા, અમારા ગૌરવ, અમારી ગરિમા એનો સવાલ છે, એટલે એ ન થાય. કારણ કે આપ અત્યારે જો સમો સમજો કે અત્યારે આખો સમાજ લડે છે, કોઈ નેતા કે સમાજનો કોઈ અગ્રણી નથી લડતો, આખો સમાજ એની વિરુદ્ધમાં છે અને આખા સમાજની માંગ છે. એટલે બે ચાર જણ કોઈ કાંઈ પણ બફાટ કરી લે ન ચાલે.